ગરીબોનું અનાજ ગરીબો સુધી પહોંચાડવાના અભિયાન દ્વારા ચલો ગાંધીનગર. સુરત જિલ્લાની પંડિત દીનદયાલ ગ્રાહક મંડળ નામની સસ્તા અનાજની દુકાનના ઘણા લાયસન્સ ધારક દ્વારા અનાજના વિતરણ સમયે ગ્રાહકોને પૂરું અનાજ ના આપી તેમજ ગ્રાહકોને કૂપન ના આપી તેમજ સમયસર દુકાનધારક દુકાન ન ખોલતાની અનેક ફરિયાદો અમારી પાસે આવેલ છે. જે હેતુથી ગાંધીનગરમાં સીએમ સાહેબ તથા અન્ન તથા અન્ન પુરવઠા કેબિનેટ મંત્રી સાહેબ તથા અન્ય મંત્રીને રૂબરૂ રજૂઆત કરવા આવેદન પત્ર આપવા સુરતથી ગાંધીનગર ખાતે જવાનું આયોજન, જેમાં સમાજ સેવક અમિત મહેતા, ઉર્વિશ લિંબાચિયા, જિગ્નેશ જોશી, અલ્તાફ પટેલ, મુકેશ પટેલ, ચેતન ટેલર દ્વારા આ અભિયાન શરૂ કરવામાં આવ્યું.